વધુ એક વખત અંબરીશ ડેરને લઈને ગુજરાતની રાજનીતિમાં ચર્ચાઓ થઈ રહી છે. વધુ એક વખત મીડિયામાં એ અહેવાલો ચાલી રહ્યા છે કે અંબરીશ ડેર છે તે કોંગ્રેસ સાથે છેડો ફાડીને બીજેપીમાં જોડાશે. પરંતુ આ અંબરીશભાઈ ડેર કોણ છે, કઈ રીતે તેની કારકિર્દીની શરૂઆત થઈ છે, તે મૂળ ક્યાંના છે અને શું તે ખરેખર ભાજપમાં જોડાશે, જોડાશે તો ક્યાંથી ચૂંટણી લડશે, આ તમામ મુદ્દે વાત કરીએ. પરંતુ પહેલાં એ જાણી લઈએ કે અંબરીશભાઈ ડેર આખરે કોણ છે. જી હા દોસ્તો, વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે. અંબરીશભાઈ ડેર એક સાફ સુથરો અને લડાયક નેતા અને યુવા નેતાનો ચહેરો છે. જી હા દોસ્તો, તે હાલ રાજુલામાં રહે છે, પરંતુ તે મૂળ અમરેલીના ગ્રામ્ય વિસ્તારના છે. 45 40 45 વર્ષ પહેલાં તે રાજુલામાંના વતની બન્યા છે. તેમના માતા પિતા છે તે શિક્ષક છે અને તેમનો એક નાનો ભાઈ પણ છે. અંબરીશભાઈ ડેર પણ શિક્ષક બનવાના હતા, ઓર્ડર આવી ગયો હતો, પરંતુ તેણે શિક્ષક બનવાને બદલે રાજનીતિમાં જવાનું નક્કી કર્યું છે. અંબરીશભાઈ ડેર પહેલાંથી જ યુવાની, બાળપણ અને ત્યારબાદ કિશોરાવસ્થાથી જ તેમને રાજનેતા બનવાનું સપનું હતું, તેને રાજનેતા બનવું હતું, જેના કારણે શિક્ષકનો ઓર્ડર આવ્યા છતાં તે શિક્ષક ના બન્યા, પરંતુ રાજનીતિમાં તેણે પગ મૂક્યો. શરૂઆત થઈ તેમની બીજેપીથી. અમારે સૂત્રોમાંથી જાણવા મળ્યું છે કે અંબરીશભાઈ ડેર છે તે વર્ષ 2000ના વર્ષથી તે પ્રથમ બીજેપીની અંદર હતા, પરંતુ 2003માં રાજુલા નગરપાલિકાની ચૂંટણી આવે છે. અંબરીશભાઈ ડેરને ઈચ્છા હતી નગરપાલિકાની ચૂંટણી લડવાની, પરંતુ બીજેપીએ તેમને ટિકિટ ન આપી, જેના કારણે તેણે બીજેપી સાથે છેડો ફાડ્યો અને ત્યારબાદ તે સમાજવાદી પાર્ટીમાં જોડાયા અને તેણે સમાજવાદી પાર્ટીમાં જોડાયા બાદ રાજુલા નગરપાલિકામાં તેણે ચૂંટણી લડી. આ ચૂંટણીમાં અંબરીશભાઈ ડેર વિજેતા બને છે. એટલું જ નહીં, તે કારોબારી ચેરમેન પણ રાજુલા નગરપાલિકાના બને છે. ત્યારબાદ અંબરીશભાઈ ડેર ત્રણ ત્રણ ટર્મ સુધી રાજુલા નગરપાલિકાની ચૂંટણી લડ્યા અને તમામ વખત તે ચૂંટાયા અને તે રાજુલા નગરપાલિકાના પ્રમુખ પણ બન્યા હતા. ત્રણ ત્રણ વખત રાજુલા નગરપાલિકાની ચૂંટણી જંગમાં તે જીત્યા છે, એક પણ વાર હાર્યા નહોતા. ત્યારબાદ 2014-15નું વર્ષ આવે છે અને વધુ એક વખત અંબરીશભાઈ ડેર છે તે સમાજવાદી પાર્ટી સાથે છેડો ફાડે છે અને છેડો ફાડ્યા બાદ તે કોંગ્રેસમાં જોડાય છે. જી હા દોસ્તો, તે કોંગ્રેસમાં જોડાયા બાદ 2017માં વિધાનસભાની ચૂંટણી આવે છે અને આ ચૂંટણીમાં તેને કોંગ્રેસ રાજુલા બેઠક પરથી ટિકિટ આપે છે. રાજુલા બેઠક પર હીરાભાઈ સોલંકીનો દબદબો હતો, પરંતુ તેનો પરાજય થાય છે અંબરીશભાઈ ડેર સાથે અને અંબરીશભાઈ ડેર ત્યાંના ધારાસભ્ય બને છે. એટલું જ નહીં, લોકોમાં તેની ખૂબ ચાહના છે, ખૂબ મોટું નામ ધરાવે છે અંબરીશભાઈ ડેર. ત્યારબાદ અંબરીશભાઈ ડેરને પોરબંદરમાં ઓબીસીના કામ સોંપવામાં આવે છે. કોંગ્રેસ દ્વારા તેને ઓબીસીના પ્રભારી બનાવવામાં આવે છે, પરંતુ વધુ એક વખત વિધાનસભાની ચૂંટણી આવે છે 2022માં. 2021-22ની વિધાનસભાની ચૂંટણી આવે છે અને આ વિધાનસભાની ચૂંટણીમાં વધુ એક વખત અંબરીશભાઈ ડેર અને હીરાભાઈ સોલંકી વચ્ચે જંગ છેડાય છે, પરંતુ આ વખતે અંબરીશભાઈ ડેર છે તે પોતાના જીવનકાળની સાતમી ચૂંટણી લડતા હોય છે, જેમાં તેનો પરાજય થાય છે. પરાજય થયા બાદ અંબરીશભાઈ ડેર છે તે હાર્યા છતાં પણ લોકોના દિલમાં તેનું નામ હતું અને હજુ પણ રાજુલા અને આસપાસનો વિસ્તાર છે ત્યાં તેનું ખૂબ મોટું નામ છે. તે આહિર સમાજના પણ નેતા છે, મતલબ આહિર સમાજમાંથી તે આવે છે અને તેનું ખૂબ મોટું નામ છે, જેના કારણે ભાજપની નજર છે તે અહીંયા પર ટકેલી હતી. ભૂતકાળમાં થોડા મહિનાઓ અગાઉ જ અમારે વિમ્સ હોસ્પિટલ છે વેરાવળની અંદર, માયાભાઈ આહિરે આ ખુલ્લી મૂકી છે તેની હોસ્પિટલ છે, જેના ઉદ્ઘાટનમાં સીઆર પાટીલ આવ્યા હતા અને સીઆર પાટીલે ત્યારે જ સંદેશો આપી દીધો હતો કે મેં અંબરીશભાઈ ડેર માટે બસમાં રૂમાલ રાખ્યો હતો, પરંતુ અંબરીશભાઈ એ બસ ચૂકી ગયા. મતલબ કે ત્યાં અંબરીશભાઈ ડેર પણ બેઠા હતા અને ટકોર કરી હતી સીઆર પાટીલે કે અંબરીશભાઈ ડેરને હું લઈ આવીશ, આવું પણ બોલ્યા હતા. અને આખરે ફરી વધુ એક વખત અંબરીશભાઈ ડેર છે તેને લઈને અટકળો લાગી રહી છે કે અંબરીશભાઈ ડેર છે તે કોંગ્રેસ સાથે છેડો ફાડી રહ્યા છે, સીઆર પાટીલ સાથે તે મુલાકાતે કરી ચૂક્યા છે અને તે હવે બીજેપીમાં જવાના છે તેવી અટકળો રાજ્યમાં લાગી રહી છે, મીડિયામાં લાગી રહી છે, સોશિયલ મીડિયામાં લાગી રહી છે. અંબરીશભાઈ ડેરને bhavnagar લોકસભાની બેઠક ઉપરથી ચૂંટણી લડાવી શકે છે બીજેપી, આવી વાતો પણ સામે આવી રહી છે. જોકે હવે જોવું રહ્યું કે અંબરીશભાઈ ડેર કોંગ્રેસ સાથે છેડો ફાડે છે, બીજેપીમાં જાય છે કે કેમ, અને જાય છે તો bhavnagar લોકસભાની બેઠક પરથી તે ચૂંટણી લડે છે કે કેમ તે હવે જોવું રહ્યું. જો અંબરીશભાઈ ડેર બીજેપીમાં આવે છે તો ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે હીરાભાઈ સોલંકીની મુશ્કેલી વધી શકે છે. જોકે દોસ્તો, આ તમામ સવાલોના જવાબ છે તે આગામી સમયમાં મળશે કે અંબરીશભાઈ ડેર આખરે બીજેપીમાં આવે છે કે કેમ. જોકે હજુ સુધી ના તો સીઆર પાટીલ અથવા તો બીજેપી અથવા તો અંબરીશ ડેર દ્વારા કોઈ ઓફિશિયલી જાણકારી સામે નથી આવી. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.